ભારતીય ક્રિકેટ ટીમના હેડકોચ ફિટનેસ શ્રી સોહમ દેસાઈનો સન્માન સમારંભ વલસાડના મોંઘાભાઈ દેસાઈ હોલ ખાતે યોજાયો હતો. વલસાડના પનોતા પુત્ર શ્રી સોહમ દેસાઈ ભારતીય ક્રિકેટ ટીમમાં હેડકોચ ફિટનેસ તરીકે સેવા આપી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી ભારતીય ક્રિકેટ ટીમના શાનદાર પ્રદર્શન પાછળ સોહમ દેસાઈનો પણ મહત્વનો ફાળો રહ્યો છે. હાલમાં જ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતીય ક્રિકેટ ટીમની શાનદાર સફળતાની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. વલસાડ તેમજ ભારતના ગૌરવ એવા શ્રી સોહમ દેસાઈનો સન્માન સમારંભ વલસાડના મોંઘાભાઈ દેસાઈ હોલ ખાતે યોજાયો હતો. સમારંભમાં સ્વાગત પ્રવચન અનાવિલ પરિવાર વલસાડના સેક્રેટરી કૌશલ દેસાઈએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અનાવિલ પરિવાર વલસાડના યુવા પાંખના પ્રમુખ ભાષિન દેસાઈ અને યુવા પાંખના સભ્ય ભાર્ગવ દેસાઈએ કર્યું હતું. ભીડભંજન મહાદેવ મંદિરના શ્રી શિવજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. આ સન્માન સમારંભમાં અનાવિલ પરિવાર વલસાડ સહિત અડતાલીસ જેટલી સામાજિક સંસ્થાઓ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત અગ્રણીઓએ સોહમ દેસાઈનું સન્માન કરી ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. સમારંભમાં સંબોધન કરતા સોહમ દેસાઈએ પોતાની સફળતાનો શ્રેય એમના માતા પિતાના કઠિન પરિશ્રમ અને એમના આશીર્વાદને આપી ઉપસ્થિત સૌ કોઈને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા પોતાના ગોલ બનાવી એની પાછળ મહેનત કરવા જણાવ્યું હતું.
હમણાં મમ્મી પપ્પાને એ જ કહેતો હતો કે ઇવન પ્લેયર્સના જે મેસેજીસ આવે છે કે વર્લ્ડ કપ આપણા માટે શું મીન કરે, કે એ ઇમોશનલી કેવા કનેક્ટેડ છે આપણે ટ્રોફી જોડે કે મોમેન્ટ જોડે, એ અમને એકચ્યુઅલી ખ્યાલ નહોતો કે જેવું રિસેપ્શન દિલ્હીમાં મળ્યું, જેવું રિસેપ્શન મુંબઈમાં મળ્યું, જેવું રિસેપ્શન અહીંયા મને મળે છે, જે પ્લેયર બી નથી, એટલો લાઇમલાઇટમાં બી નહીં રહેતો, તો પણ જે બધાનો પ્રેમ છે અને જે અપ્રિસિએશન છે, એનું અમને હજી રિયલાઇઝેશન એટલે હજી થાય છે સ્લોલી. ઇવન પ્લેયર્સના બી એ જ મેસેજ આવે છે કે ભાઈ, इतना मीन करता था ट्रॉफी इंडियंस के लिए, हम लोग के लिए, वो हमें पता ही नहीं था. તો હવે that is because of the fans, that is because of the people who show love. Next time જ્યારે અમે છ મહિનામાં ચેમ્પિયન્સ ટ્રોફી કે ડબ્લ્યુટીસી રમવા જઈએ, it will be different energy, it will be different motivation and inspiration to play the game again. એટલે એના બદલ બધાને thank you. અને અ, મને ખબર નહોતી કે આટલા બધા લોકો આવશે, so thank you for taking the time out from your schedule.